સુરત સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે વાતાવરણમાં પલટો આવ્યો છે. ભારે પવન ફૂંકાવાની સાથે સાથે કાળા ડિબાંગ વાદળો વચ્ચે કેટલાક વિસ્તારોમાં અમી છાંટા પણ પડવા પામ્યા હતા. ત્યારે સવારે લગભગ 11 વાગ્યાની આસપાસ અમરોલી વિસ્તારમાં પણ વરસાદના ઝાપટા પડવા પામ્યા છે. સુરતમાં છેલ્લા 3 દિવસથી ભારે પવન ફૂંકાઈ રહ્યો છે. આજે પણ પવન ફૂંકાઈ રહ્યો છે, સાથે જ વાતાવરણમાં પલટો પણ આવતા આજે આકાશમાં કાળા ડિબાંગ વરસાદી વાદળો પણ છવાયા છે. આવતીકાલે તારીખ 25મી મે બાદ સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થવાની આગાહી પણ વ્યક્ત કરવામાં આવી છે. મોડી રાત્રે શહેરના અલથાણ, વેસુ, વીઆઈપી રોડ વિસ્તારમાં છૂટાછવાયા ઝાપટા પણ પડ્યા હતા. વહેલી સવારે કાળા ડિબાંગ વાદળો છવાતા વરસાદ પડે તેવો માહોલ સર્જાયો છે. શહેરમાં ભારે પવનો ફૂંકાવાને કારણે 2 દિવસમાં 10થી પણ વધુ ઝાડ પડી જવા પામ્યા છે. કતારગામના નંદુ ડોશીની વાડી, નવી સિવિલ હોસ્પિટલ સુપ્રિન્ટેન્ડન્ટ ઓફિસ પાસે અને ઘોડદોડ રોડ જોગર્સ પાર્ક પાસે ઝાડ પડવાના કોલ મળ્યા હતા. રાત્રિના સમયે કતારગામ, સરથાણા, વરાછા, અલથાણ, અડાજણ ચોક, રાંદેર સહિતના વિસ્તારોમાં વરસાદી છાંટા અને ઝાપટા પડવા પામ્યા છે. છેલ્લા 3 દિવસથી ભારે પવન ફૂંકાતા શહેરના અનેક વિસ્તારોમાં વારંવાર પાવર કાપનો પણ પ્રશ્ન શરૂ થયો છે. ખાસ કરીને ભીમરાડ સહિતના વિસ્તારોમાં વીજળી આવજા કરતી રહી છે, જેના કારણે લોકોને મુશ્કેલીનો સામનો પણ કરવો પડ્યો હતો. જો કે કોઈ નુકસાન થયાની માહિતી સાંપડી નથી. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.